નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે વેરિયસ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી છે, એમાંથી આપણે બેલીફ અને ડીવાયએસઓ પર ડિટેલમાં વીડિયો બનાવી દીધો છે. એ વીડિયો સેક્શનમાં જઈને તમે એ વીડિયો વિશે ડિટેલમાં માહિતી મેળવી શકો છો ભરતી બાબતે. આજના વિડીયોમાં આપણે કોમ્પ્યુટર ઓપરેટર જે IT સેલમાં જે ભરતી આવેલી છે, આની ખૂબ ડિમાન્ડ હતી ઘણા બધા વિદ્યાર્થીઓને કે આના ઉપર ડિટેલ વીડિયો આપો કે સિલેબસ શું રહેશે, પરીક્ષાની પદ્ધતિ, લાયકાત, ઉંમર શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, પેપર પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય, મેરિટ ધોરણ શું રહેશે અને બીજું ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે. ડિટેલમાં આ ભરતી વિશે, પરીક્ષા પદ્ધતિ વિશે સંપૂર્ણ માહિતી મેળવે છે. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ પ્રકાર સ્કીપ કર્યા વગર જોજો એન્ડ આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. મિત્રો, આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. તો વધુ આવીશ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે જે કોમ્પ્યુટર IT સેલમાં, એનું આ ઓફિશિયલ ડિટેલ નોટિફિકેશન છે. એડવર્ટાઇઝ નંબર તમે અહીંયાથી જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ કે આમાં સેલેરી કેટલી મળશે, તો ઓગણીસ હજાર નવસો રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી છે અને મેક્સિમમ ત્રેસઠ હજાર બસો રૂપિયા સ્ટાર્ટ સેલેરી રહેશે. અને બીજું આપણે વાત કરીએ કે આમાં વન ફોર્ટી એટ એટલે એકસો અડતાલીસ વેકેન્સી આવેલી છે કોમ્પ્યુટર ઓપરેટર ઇન્ફોર્મેશન ટેકનોલોજી સેલમાં. હવે અહીંયા તમે કેટેગરી વાઇઝ તમારી વેકેન્સી જોઈ શકો કે કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. અહીંયા વુમેન માટે જોઈ શકો, રિઝર્વેશન કોટા માટે પણ તમે જોઈ શકો છો કે one forty eight total vacancy આવેલી છે IT સેલમાં. હવે એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ કે આના માટે કોણ ફોર્મ ભરી શકે. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે bachelor's degree in computer application અથવા તો information technology, computer science or its equaling equivalent certi એટલે કે આના સમકક્ષ તમે લાયકાત ધરાવતા હોય તો તમે ફોર્મ ભરી શકશો. એટલે કે તમે કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો આઈટીનો કોર્સ કરેલો હોય અથવા તો કોમ્પ્યુટર સાયન્સ કરેલું હોય તો એલિજિબલ છો. જો એ નથી કરેલું તો ત્રણ વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલો હોય કોમ્પ્યુટર સાયન્સ આઈટીમાંથી તો એના સમકક્ષ તો તમે એલિજિબલ છો. તો ડિપ્લોમા કોર્સ કરેલો હોય ને તો પણ ચાલશે. જો ડિપ્લોમા કોર્સ પણ નથી કરેલો, બેચલર્સ ડિગ્રી તો કરેલી હોય તો પણ તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. ઓકે, તો અને સાથે સાથે diploma of at least one year duration in data entry operator. જો કોઈપણ બેચલર્સ ડિગ્રી એલિજિબલ છે, પરંતુ એક કન્ડિશન છે કે ડેટા એન્ટ્રી ઓપરેટરનો એક વર્ષનો તમે કોર્સ કરેલો હોવો જોઈશે. ઓકે, ત્યાર પછી એજ ક્રાઇટેરિયાની વાત કરીએ તો ઓછામાં ઓછી તમારી અઢાર વર્ષ અને મેક્સિમમ પાંત્રીસ વર્ષની ઉંમર માગેલી છે. એજ રિલેક્સેશન તમે જોઈ શકો કે મેક્સિમમ તમે પાંચ વર્ષ, દસ વર્ષની ઉંમરમાં કેટેગરી પ્રમાણે છૂટછાટ મળી જાય છે. હવે આમાં એક્ઝામ પેટર્ન અને સ્કીમ કઈ રીતની હોય છે, તો સો અહીંયા તમે જોઈ શકો કે તમારી એક્ઝામ છે ને એ બે બે સ્ટેજમાં કન્ડક્ટ કરવામાં આવશે. એક તો એલિમિનેશન ટેસ્ટ રહેશે, જે ઓબ્જેક્ટ ઓબ્જેક્ટિવ ટાઈપનો રહેશે, હંડ્રેડ ક્વેશ્ચન હશે હંડ્રેડ માર્ક્સમાં. બીજો હશે computer aptitude aided test, okay, computer aided test રહેશે હંડ્રેડ માર્ક્સમાં. હવે અહીંયા તમે જોઈ શકો કે જે જે પાર્ટ એ છે તમારો, તો એમાં એલિમિનેશન ટેસ્ટમાં ઓબ્જેક્ટિવ હંડ્રેડ ક્વેશ્ચન કેવી ટાઈપના અને ક્યાંથી પૂછાશે એની વાત કરીએ તો આ જે પેપર હશે એ ટોટલી ઇંગ્લિશમાં રહેશે. ઝીરો પોઈન્ટ નેગેટિવ તેત્રીસ નેગેટિવ માર્ક સિસ્ટમ છે. બે કલાક તમને સમય આપવામાં આવશે અને સિલેબસ અહીંયા તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે કોમ્પ્યુટર નોલેજ તમારે માગ્યું છે, જનરલ નોલેજ માગેલું છે, ઇંગ્લિશ લેંગ્વેજનું નોલેજ માગેલું છે, ન્યુમેરિકલ એન્ડ એબિલિટીના ક્વેશ્ચન પૂછાય છે, એનાલિટિક અને રિઝનિંગના ક્વેશ્ચન પૂછાય, કરંટ અફેર્સમાંથી પ્રશ્નો પૂછાય અને ગુજરાતી લેંગ્વેજમાંથી પણ પ્રશ્નો પૂછાશે. પછી આ જે મિનિમમ ક્વોલિફાય થવા માટે પચાસ માર્ક્સ લાવવા કમ્પલસરી છે હંડ્રેડમાંથી. ત્યાર પછી તમારું જે પાર્ટ બી છે, એટલે કે સ્ટેજ ટુ છે, કોમ્પ્યુટર એડેડ ટેસ્ટ, એ હંડ્રેડ માર્ક્સ શું રહેશે? આ સિલેબસ કોમ્પ્યુટર એડેડ ટેસ્ટનો અહીંયા તમે જોઈ શકો, જેમાં તમને Windows and Linux, Microsoft Office and office Open Office, basic knowledge of computer, basic of computer principle, પછી ઇન્ટરનેટ ટેકનોલોજી વગેરે સંબંધિત બે પ્રશ્નો પૂછવામાં આવશે હંડ્રેડ માર્ક્સમાંની. બે કલાક તમને સમય આપવામાં આવશે અને આમાં પણ મિનિમમ પચાસ ટકા માર્ક્સ લાવવા તમારે કમ્પલસરી જરૂરી બની જાય છે. ઓકે, સિલેક્શન પ્રોસેસ અને સિલેક્શનની જે ક્રાઇટેરિયા છે એ અહીંયા વાંચી શકો વિડીયોને પોઝ કરીને. તો આના ઓલરેડી આના ફોર્મ ભરવાનો સ્ટાર્ટ થઈ ગયેલું છે. સોળ પાંચ બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે. જો તમે ફોર્મ ભરવા માંગતા હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં જે નંબર આપેલો છે એ નંબર ઉપર આપેલા ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરજો, તો ત્યાંથી તમને ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવશે. ઓકે, તો મિત્રો, આ હતી ભરતીની સંપૂર્ણ માહિતી. આના સિવાય જો તમને કોઈ ડાઉટ રહે, કોઈ કન્ફ્યુઝન રહ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. અને પેપર પીડીએફ માટે તમને ડિસ્ક્રિપ્શનમાં અથવા તો કોમેન્ટ સેક્શનમાં લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને તમને જે પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકશો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજના વીડિયો પૂરતું આટલું જ.